ક્રિકેટ સટ્ટાનો જુગારનો કેશ શોધી કાઢતી પ્રાગપર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર ડી જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ દારૂ તથા જુગારની બદી નેસ્ત નાબૂદ કરવા તથા હાલમાં આઈપીએલ ટી ટ્વેન્ટી ક્રિકેટ ચાલુમાં હોય સટ્ટાની ગેરકાયદેસર પ્રવૃત્તિ શોધી અંકુશમાં લાવવા સૂચના આપેલ, જે અન્વયે પ્રાગપર પોલીસ સ્ટેશનના in charge police inspector R J Thummar સાહેબનાઓની સૂચના તથા માર્ગદર્શન મુજબ પ્રાગપર પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ રાજ આર જેસરનાઓને સચોટ અને ભરોસાપાત્ર બાતમી રાહે હકીકત મળેલ કે પ્રાગપર ચોકડીના પુલિયા પાસે આવેલ આશાપુરા હોટલ નજીક ખુલ્લામાં એક ઈસમ ટાટા આઈપીએલ ટી ટ્વેન્ટી ક્રિકેટ મેચનું મોબાઈલમાં સ્કોર જોઈ મોબાઈલ ફોનમાં ઓનલાઈન આઈડી દ્વારા સોદા કરી રૂપિયાની હાર જીતનો જુગાર રમે છે. જે મળેલ બાતમી હકીકત આધારે તાત્કાલિક વર્કઆઉટ કરી રેડ કરતા મોબાઈલમાં આઈડીનું બેલેન્સ રૂપિયા નવ હજાર છસો બે જેટલું રાખી મુદ્દામાલ સાથે એક ઈસમ મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી રાજેશ ઉર્ફે રાજ મેરામણ મ્યાત્રા આહિર, ઉંમર વર્ષ ત્રીસ, ધંધો ખેતી, રહે આહિરવાસ, ગુંદાલા, તાલુકો મુન્દ્રા. પકડવાનો બાકી આરોપી રાજેશ ભાનુશાલી, રહે મુન્દ્રા. કબજે કરેલ મુદ્દામાલ મોબાઈલ ફોન કિંમત રૂપિયા દસ હજાર તેમજ રોકડ રૂપિયા રકમ અગિયારસો એમ કુલ અગિયાર હજાર સોનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં in charge police inspector R J Thummar સાહેબનાઓની સૂચનાથી police head constable Ishwarkumar C Chaudhary તથા પોલીસ કોન્સ્ટેબલ રાજ આર જેસર તથા પોલીસ કોન્સ્ટેબલ મહેશકુમાર બી ચૌહાણ તેમજ પોલીસ કોન્સ્ટેબલ હિતેશકુમાર એચ કુંભારનાઓ જોડાયેલ હતા.